લખપત તાલુકાના ગામડાઓ મૂળભૂત સુવિધાઓથી વંચિત, તંત્ર ક્યારે આપશે ધ્યાન? લખપતના ભેખડા, ચામરા, ચકરાઈના ગ્રામજનો ખૂબ જ દુઃખ સાથે જણાવી રહ્યા છે કે વર્ષોથી અમારી મૂળભૂત સુવિધાઓ તરફ કોઈ તંત્ર ધ્યાન નથી આપતું. ભેખડા, ચામરા, ચકરાઈ, મીંઢિયારી જેવા વિસ્તારમાં ન તો પીવાનું પાણી નિયમિત મળે છે કે ન તો રસ્તાની સુવિધા ઉપલબ્ધ છે. કેટલીકવાર લેખિતમાં અને મૌખિકમાં અરજી કરવા છતાં તંત્ર દ્વારા અત્યાર સુધી કોઈ ઠોસ પગલાં લેવામાં નથી આવ્યા. એક તરફ લખપત તાલુકાની કેટલીક અરજીઓ પર તરત જ કાર્યવાહી થાય છે, જ્યારે બીજી તરફ આ ગામો જે તમામ પક્ષોના હોદ્દેદારોથી ભરેલું છે ત્યાં અભાવ અને અવગણના જોવા મળે છે. ગ્રામજનો કહે છે કે દરેક ચૂંટણી સમયે નેતાઓ અમારી સાથે વાયદા કરે છે, પણ પછી અમે ભૂલાઈ જઈએ છીએ. હાલની પરિસ્થિતિ અત્યંત ગંભીર છે. પશુઓ અને બાળકો પાણીથી તરસે છે. હાલ જિલ્લા પંચાયત સદસ્ય મામદભાઈ જુગ દ્વારા જીએમડીસી મારફતે પાણી ટેન્કર મળે છે. પાણી પુરવઠા દયાપર દ્વારા ક્યારેય વ્યવસ્થા વ્યવસ્થિત નથી કરવામાં આવી. વરસાદ આવવાનો સમય છે ત્યારે પરિવહન વ્યવસ્થા નબળી હોવાથી કોઈ બીમારી કે ઇમરજન્સી ઘટનામાં વાહન પણ પહોંચી શકતું નથી. આ પરિસ્થિતિમાં કોઈ દુર્ઘટના થાય તો તેની જવાબદારી કોણ લેશે? અમે તંત્ર અને જવાબદાર અધિકારીઓને ફરીથી આગ્રહપૂર્વક વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક પગલાં લઈ અમારા ગામમાં પીવાનું પાણી, રસ્તા અને અન્ય જરૂરિયાતમંદની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. જત મુબારક આરબ, આરબ સાધક, લુકમાન આયલ, અલીખાન, ઇસ્માઇલ હારૂન, અનવર આરબ અને અન્ય ગ્રામજનો જણાવી રહ્યા છે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.